વડોદરાથી સમાચાર. પોલીસ અને યુવતી વચ્ચે જાહેરમાં ઘર્ષણ જેવી સ્થિતિ જોવા મળી વડોદરામાં. ટ્રાફિક પોલીસે વાહન ચાલકને રોકી ડોક્યુમેન્ટ માંગતા વિવાદ થયો. વાહન ચાલકે ટ્રાફિક પોલીસ જવાન સાથે ઉગ્ર બોલાચાલી કરી. અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે બબાલ થઈ. પોલીસે વાહનની ચાવી કાઢી લીધાનો યુવતીએ આરોપ લગાવ્યો. ટ્રાફિક પોલીસ કર્મીએ નશો કર્યાનો પણ આરોપ લગાડ્યો. વાહન ચાલકને દંડ ન ભરવા તમાશો કર્યાનો પોલીસ દાવો કરી રહી છે. રાવપુરા પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો.
જોવો કે નહીં, અમે પાવતી નથી, પાવતી નથી. અમે એવું કીધું કે ન કરાય. પોલીસ વાળા નહીં, હું અહીંયા પહેલી રહેવા વાળી નહીં. માસ્ક નીચે કરીને વાત કરો. મેં નહીં પીધેલી એટલે માસ્ક નીચે કરીને વાત કરું છું.
માસ્ક કાઢો, માસ્ક કાઢો ભાઈ.
અને એવું કે છે, માસ્ક નીચે.
તમે પેલા પેલું મશીન લાવો.
અને અમને કલાકથી ઉપર
સાંભળો, જવા ના દેશો અમને.
ક્યારનું હતું? હવે જૂઠું ના બોલશો, વિડીયોમાં બધું છે. નાખવા ગયા હતા તો કાલે કોઈ જોડે મારામારી વાગ્યા હશે અને અમારા ઉપર ના નાખો. કોઈ નહીં રહો, હાથ ના નાખો.
પટેલ, પટેલ. તો ડ્રિંક કેમ કર્યું છે ભાઈ? ભાગવા નહીં તો
ચલો ને, આપણે ચલો. એ સાહેબ જોડે, સાહેબ મને એવું ભાગી ગયા એટલે.
કાયદેસરની કાર્યવાહી એની થશે.
પણ એ માણસ શું કામના એ માણસ માસ્ક પહેરીને રાખેલું છે.
માસ્ક કર.
ઓ ભાઈ, એ ભાઈને ઊભા રાખો, એ ભાઈને ઊભા રાખો. જો પ્રજા ઉપર હાથ ઉઠાવતા પહેલા
આમને આમની આમની ગાડી બેન, એમની ગાડીમાં અહીં ચલન નથી, જીરો રેકોર્ડ પાઉન્ડ છે, તો બી કે અહીં ચલનનો મેમો ભરો. ઓનલાઈન મોબાઈલમાં બતાવો તમે.
અમે મારામાં બતાવતા હોય તો હું ભરવા રહીએ રેડી છું, તો પણ અમે ભરવા ફોટો મોકલ. મેં એવું કીધું, અમે ફોટો મોકલીએ છીએ. ફોટો મોકલવા માટે અમે- મેં કીધું તો આ સાહેબે એવું કીધું મારા ફાધરને કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અમે નહીં ચલાવીએ. અમે કીધું અમે લોકો ઓનલાઈન પેડ કરી દઈએ છીએ. એ ભાઈએ મારા પપ્પાને ગાડીમાંથી, મારી ગાડીમાંથી ચાવી કાઢી લીધી છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા, હું ને મારા ભાઈ. અમે કીધું તમે ચાવી કાઢવાનો શું હક છે? એમણે કીધું અમારી પાસે ઓથોરિટી છે. અમે કીધું આજે ડ્યુટી ઉપર હોય તો એમની પાસે બી હોવું જોઈએ ને. અમે કીધું કેશ તમને આપી દે, કેશ લેવા તૈયાર નથી, અમે તો ભરવા તૈયાર હતા. એવું કે છે મારામથી ના ભરશો, તમારામથી ભરો. અમે તો ભરવા તૈયાર જ છે ને, તમે લેવા કેમ એક્સેપ્ટ કરવા રેડી નથી? જ્યારે ડ્રિંકની વાત નીકળી ને, સાંભળો સાંભળો, ડ્રિંકની વાત નીકળી ને ત્યારે એ સાહેબ ગાડીમાં બેસવા જતા રહેતા હતા.